ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ સીતારામ. I hope કે તમે બધા મજામાં હી, અમે પણ મજામાં હે. તો અટાણે વાગ્યા દહ ને હું ઉઠે ગઈ. મેં સાડા નવ સાડા નવ વાગે ઉઠે ગઈ હતી, દહ થયા. અટાણે ઘરમાં જાડું મોટું કામ કર્યું, નાસ્તો જે કર્યો ને તે નાસ્તો કરી. બારોબાર તડકો હે ને મેં મારો રૂમ જાડો મોટો સાફ કરી લીધો, પથ્થરી ઉપાડી લીધું. આ જાડો મોટું સાફ કર્યો છે, એ બધી સાફ કરવાનું બાકી હે. નિર્મલના રૂમમાં ને બધે લુગડા ઉડતા ત્યાં આમાં એકમાં ભરી લીધા એ ધોવા નાખવા. અડધા એથી જ ધોવા જોઈએ કે ટી શર્ટમાંથી કલર ઉતરે એટલે એક બગડે એટલે આખા બગડે. મેં હે ને બે ત્રણ ફેર એવી રીત મારું કર્યું હતું. મેં મારો એક નવા નવું પાટલું ને એક ટી શર્ટ બગાડ નાખ્યા. નિર્મલના બે ત્રણ જોડ મેં બગાડ નાખ્યું કે મને હે ને હું જોયા વગરના મશીનમાં નાખી દીધી. મશીનમાં હે ને લુગડા પડ્યા ને એમાં પછી નાખી દેતી તો પછી જેમાં કલર ઉતરતો ને તો દાગા થઈ ગયા હતા. તો પછી હે ને એ ખાટે ખાટે જોવા પડે ને એટલે આ બધા હે અહીંથી ધોવા જોઈએ કે બધા ટી શર્ટમાંથી કલર ઉતરે ને પાટલામાંથી તે પાછા દાગા થાય બીજા લુગડામાં, એટલે અહીંથી ધોવા જોઈએ. એ અહીંથી ધોવે નાખીને આમાં હે ને જોવો હોલની હાલત. આ હે ને હાંજી મમ્મી લુગડા હે ને મમ્મી આ લુગડા હકેલ લીધા હતા, હકેલે અન્ય મૂકી દીધા. મારો કામનો ઠેલો અન્ય પડ્યો, મમ્મી અન્ય મૂકી દીધા, ઘરમાં ન મૂક્યા. થાકી ગઈ હતી હાંજી બેથી. જોવો નાસ્તો કરે બધા એની વ્યાગા. હોલે જાડો મોટો સાફ કર્યો, આખા ઘરમાં લુગડા જુડે અમારા. જ્યાં બધું પડ્યું તો એ હે ને ફટાફટ કામ કરે લે ભાઈ, કામ કરે ને કાંઈ એક વાગે મમ્મી આવી. મમ્મી કેમી હે કોઈ હે નહીં તો હું પેલા સા કરલા, સા ને ખાખરા ખાઈ લા. મમ્મી કહી રહી તો પેલા નાસ્તો કરી લઈએ ને પછી આગળ કામ ધંધો કરીએ. અડધો જાજો કરી લીધો, અડધો જાજો બાકી છે એ આગળ કરીએ. હાલો મળ્યા આગળ. તો ફાઇનલી સા મેં રેડી કરી લીધો. આમાં હે સા દૂધ, અમારે સા દૂધ વગર તો હાલે નહીં. બેબીનભાઈની સા દૂધ તો જોઈએ જ ને. આમાં હે ખાખરા. તો તમારે કોઈ નાસ્તો કરવો હોય તો હાલો ને કહું કરલા ને. આમાં હે ને નિર્મલ એક દી બોર લેવો તમારા હાટું. મને આ બો આ ઇન્ડિયાનો એવા જ છે, આ તો ખબર નહીં બીજા કહેતા અહીંયાનું નામ તમને નથી ખબર આ કામ કહેતા, પણ આ બોર જીવાન છે. આ લગભગ બોર ને પણ આ બોર જીવા જ આવે તો ખાવાની મજા આવે. તો તમારે કોઈની નાસ્તો કરવો હોય તો હાલો. હું હે ને નાસ્તો કરે ને ફટાફટ કામ ધંધો કરેલા મમ્મી આવ્યા પહેલાં. આઈએ આપકા ઇંતજાર થા.
હેઠા જ સરખા કરી ન આવી.
હા ભી ને
તો ફોન કર્યો સાંભળીને જ એટલો
એ તો ફોન તો આજે મેં આગળ કરે લીધો છે મેસેજ ને ફોન.
સામાન એટલો લઈને આવે તો માણસ હાથે ઉપાડવા આવે ને.
હજુ તો મેસેજ નાખી લીધો ને ફોન કરી લીધો તો એની ડાયરેક્ટ ફોન કાપી નાખ્યો. મેં મેસેજ કર્યો કાપું
બેઠો જ સામાન લઈ જઈ બહાર જણ
તો તારથી વહેલો ફોન કરી દેવાય ને, આમેથી નહીં કરતા
નીકળી ગઈ એટલે નેટ નતું.
તો એમાં મારો વાંક તો નહીં, એમાં તો હું તો કંઈ ના કરી શકું.
હા તો તું તો કામ કરે પણ હું તો સામાન લઈ
મમ્મી ખાવાનું લેવી તો હાલો.
હા, ખાવાનું લેવી. આજ નવો પ્રોગ્રામ કે કરવાનું થાય વાર લેતી આવી.
હા, કરીએ નથી આના. હા હા, મારે રજા, મારે વારે ફેરે રજા જ નથી આના તો કરવા છે ને.
મસ્ત નવી દેખાડે તો દેખ લે, ફોન પકડે તા તું દેખાડે.
સાઈડમાં જ બંધ હતો, વિડીયો ચાલુ જ હતો.
સો હા, લઈ આવી હું. લે, કઈ ગઈ?
મારી હાલત જરાક ઇગ્નોર કરજો ઉલિયાની.
પકડે ધર. હા, તો જો આ છે ને બ્રેડના પેકેટ લઈ આવી, એક સીમિત લઈ આવી. આમાં સીમિત છે, આનું કામ કરવાનું હે.
હમ મને ભાવે સીમિત જ દીધી. ઓલી કઈ નો લેવે.
આ સીમિત લેવી અને બ્રેડ લેવી ને આ ઓલું કામ કહેવાય, દાબેલી કહેવાય, દાબેલી. હા, દાબેલી બનાવવાની.
દાબેલી કઈ ભાવે.
જોઈએ, વિચાર કરીએ જે કોઈ નક્કી ને નીતા બનાવીએ તો ની વાત છે, પણ નીતાને લક્ષ્ય કઈ તે કઈ જવાનું ને.
મારે રજા હે આજ રજા હે તો નથી એના ચડાવવા તો જોઈએ જ આપણે.
હા, આજ તો રજા હે તો તો ભાઈ આજ રજા હે, આજ રજા હે તો તાર દાબેલીનો પ્રોગ્રામ કરી નાખ્યું.
ને આણું મારે કરવાનું હે.
એ પછી સરપ્રાઈઝ.
ચપડાઈ છે.
હા, તો એ વસ્તુ લેવી, એનું કામ કરીએ એ આગળ આગળ તમે બનાવી જો તો બતાડીએ. ને બ્રેડી લેતી આવી. આ ઓલા મેં જોઈએ તો કાલે દાબેલી કરીએ તો કરીએ, ન રોગા તો ખાહે કીક પણ કરવા થાય એમાં, એટલે રોગાને
પણ આપણી કે રોગા પાણી થાય, આપણી નથિયાના જ કરવાના થાય, એટલે આપણી નથિયાના કઈ જ નહીં.
એટલે લેતી આવી.
રજા એટલે નથિયાના કાલે જવાનું છે એ જગ્યાએ.
કાં જવાનું હે કાલે? હે, કાલે તારે કઈ જવાનું હતી?
કેન પ્લસ જાવું કાલે.
ઓય હા,
કાલે can plus જવાના છે મી, તમારા માટે સરપ્રાઈઝ છે.
કાલે અમારે બહાર જવાનું છે, પણ તમારા માટે જે સરપ્રાઈઝ છે મોટામાં મોટી, તમને મોડી આવશે.
ઈ તો મોડું આવી છે પણ અમે બે સરપ્રાઈઝ એક જ હતી ભાઈ, એકમાંથી બે થઈ ગયા.
સરપ્રાઈઝ બે છે, બે થઈ ગઈ. એ બે દીમાં બે સરપ્રાઈઝ આવે ગઈ ને, બે મોટામાં મોટી છે સરપ્રાઈઝ.
તો એમાં થોડા ટેન્શનમાં ખુશ થઈ છે.
જો તમારે બધાને જોવું એટલે સરપ્રાઈઝ જોવી હોય તો કોમેન્ટ કરજો જરૂર.
કાલે અમે જાય ઈ સરપ્રાઈઝ જોવા, એક સરપ્રાઈઝ જોવા જાય.
જો વધારે કોમેન્ટો આવશે તો વહેલી બતાડશું, ને મોડી બતાડ્યું ગઈ.
હા, કોમેન્ટ ઉપર આઝાદી છે.
હા, બાકી એકની તો વાર જ લાગી, એકની ત્યાં ઓછામાં ઓછા પાંચ છ મહિના પછી તમને રિવીલ કર્યું, ત્યાં સુધી નહીં કરીએ.
હા, પણ ઈ અમે જઈ જલ્દી જઈ જોવા.
એટલે વેઇટ છે, અમે જાય પછી હે ને તમને વેઇટ કરવી પડીએ થોડીક, તો થોડીક તમે વેઇટ કરી લીજો.
તો મેં બધું એના ઘરનું કામ કરી લીધું.
ચાર પાંચ તો દેખો, આજ તો નહીં તો એટલું બધું મસ્ત મજાનું રૂપાળું આખું કામ કરી લીધું.
હવે પોતા ઠામ બધું આખું દેખાડ દે. મમ્મી આવે પાછા આડું થાય કોને કોલું ટેબલ એવું ગમે એટલું ચોખ્ખું કરાય ટેબલ.
એ આ તો મેં અઘડી, આ તો મેં મૂક્યું, અઘડીને મૂક્યું.
આ તો જાગીને મેં
બાકીના કે જો દરવાજેથી રૂપાળું બધું
સવારે કેવું હતું નટાણ બિફોર આફ્ટર. આ ટેબલ જ કરવાનું બાકી છે ચોખ્ખું.
એ તો એ નકર એવું ને એવું થઈ જાય. ન્યાય નહીં, લુગડા ધોઈ નાખ્યા કાલે, એક ગાણવો ધોયો હતો ને આજે એક પસવે ધોઈ નાખ્યો, ધોવાઈ ગયો.
એટલા તો અહીંથી જ ધોયા ને એટલે મશીનમાં ધોયા.
ઓયમાં હા હા છે ને, હાથી અમુક અમુક ધોવા પડે. જો ઓલું દૂધિયા ટી શર્ટ એ અહીંથી ધોવું પડે.
કારા બધા અહીંથી ધોયા, પછી ધોરા
કારા નીતા ના થાય ને કાં કારા તો ધોવાઈ જાય, ધોરા એકાદું બે હોય ને તો પછી અહીંથી ધોવા પડે, તો મશીનમાં ન નાખીએ, નકર કારા તો હામટા હોય તો એલું થઈ જાય.
કલર
અંજીર રૂપાળું થઈ ગયું, અંજીર દેખાતું નહોતું તો અંજીર દેખાડતી હતી. તો હાલો અંજીરી ખાઈ લઈએ.
ખાવું જોઈએ,
ચલો તો હાલો નીતાબેન ખાઈ લઈએ અને મોઈ કાર કરો મોઈ આવે.
બપોરા કરવા જોઈએ કે
તો હાલો નીતાબેન, તમે શું કરો છો?
તો ટાણે શિયાળ થયા ને હું કરા સુલાની આજે ના મારે બધું કરવાની, મારે બધાની નવી નવી વેરાયટી કરીને ખવડાવવાની છે એક મકાનની ખુશીમાં.
નીતા
પાર્ટી કરીએ આજ ઘરના ઘરના બધાય. તો હું કહે ને પેલા આપણી ટ્રાય કરીએ, જોઈએ બધી નવી નવીન.
તો પેલા છે ને એક દી ગુલાબજાંબુ કર્યા હતા, તે ગુલાબજાંબુ નહીં, હા ગુલાબજાંબુ કર્યા હતા એક દી, તે અસલ થયા હતા.
તો હું ગરમ ગુલાબજાંબુ
તે જો આજ પાસા કરે તો એ ગોરિંડા કરે. આ તેલ મૂકી દીધું, આમાં સાહણી મૂકી દીધી અને હજે બીજું કામ નવીન કરવાનું હે,
વડાપાવ આમ બર્ગર કરવાનું હોય, બર્ગર કરવાનું હે જે.
ભૂલાઈ ગયા ભૂલાઈ ગયા.
તો મમ્મી સામાન તો બધું લેવી હતી, તો બર્ગર કર્યું.
હા
પછી તો વાર લાગી, પેલા આપણી સાયો જે કરવો જોઈએ.
બર્ગર કરીએ હજે તો આ મોર સા કરવો જોઈએ ને, જો તમને બતાડા મેં તમને આગળ આગળ નેલામાં તો બતાડ્યું હતું, પણ પાછું ઘટતું હતું ને તે લઈ આવી આ માર રોલ.
હા, કોબીના પાંદડે હાલે.
હા એમાં કોબીના પાંદ હાલે, પણ આ વધારે નાખે તો આ લેવી અઘડી. તો આટલું હે ને પંચાવન ટેલાનું આવ્યું. એટલે આ હે ને મૂંઘીના બહુ હે ને. આ બ્રેડ આવ્યા નેવું રૂપિયાના, નેવુંનું પેકેટ આવે આ બ્રેડ હે ઈ. ને આ બ્રેડ હે ને ઈ કંઈક એકસો ને પંદર કે એકસો વીસનું આવે. આ મોંઘું આવે થોડું. આ પાંચ બ્રેડ હે ને ઈ તો ઈ લેવી હતી. અને આ હે ને બ્રેડ ઈ તો મોંઘા થઈ ગયા, નકર પેલા સસ્તા આવતા હતા, એવું મોંઘા થઈ ગયા. તો પેલા નીતાબેન છે ને, નીતાબેન પેલા હે
પેલા બેન મોટા કરીને કરીને મોટા કરી નાખે.
હા એ નીતા મોટા નાના ને એમાં જો અમુક અમુક બહુ મોટા કરી નાખ્યા ને અમુક નાના કર્યા. એવા બીજી ફેરે ટ્રાય કરે કેવાક થાય જોવાના રહીએ, થાય તો ત્રીજી ફેરે થાય, નકર પછી એ હાવ હરિભજન. નીતા ઈ હાવ થોડેક દિન થોડેક દી આદરે ગુલાબજાંબુ ગુલાબજાંબુ.
હું એના કંઈક ને કંઈક નવીન વસ્તુ ટ્રાય કરવા કરતી જોઈએ. હજી કંઈક નવીન તો કરી ચારું ને તમે નિરાંત રાખો ને, હજી કંઈક નવીન થાય.
હા લક્ષકતા પેટી ઉઠાડીએ, પેટી બેહાડીએ ને કા પેટી ઉઠાડીએ.
હજી ઓલા પાવ પડ્યા ને અડધું પેકેટ છે ને, એનું આગળ કંઈક નવીન નાસ્તો થાય.
એ તો કા કે આ પેટી બેહાડી દઈએ લક્ષક. એક તો અટાણે ખેતરનો ખર્ચો કરી નાખ્યો, મકાનનો ખર્ચો કરી નાખ્યો અને બે ભેગી બોલીએ એટલે મહેમાન આવીએ.
રજા હોય એટલી નથી આના કરવાના છે. મહેમાન આવી છે.
અને આ જો કાયમ કાયમ નવીન નવીન નાંધા રાખીએ ને તો લક્ષક પેટી બેહાડી દઈએ.
થઈ ગયું.
તો હાલો હું હે ને નાખે દા, પેલે એક જ નાખજે, ચીમકું નાખી. તેલ વધારે થઈ ગયું અહીંયા તો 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 જરાક તેલ વધારે ફૂલ થઈ ગયું તો પાછા એક ફેરે જ રાતા થઈ જાય.
ગિરા દે, કેમેરા ગિરા દે.
જો ઓછું થયું છે ને નાપી નાખજે, બહુ જાજા ન નાખજે, બરે નહીં. કોઈલે ફેરે જરાક હે ને એકદમ રાતા થઈ ગયા હતા ને તો આજ ફેર તો બહુ નથી થયું. નાખે દે બધાય.
બધાય નાખો.
થોડાક જ હે, કઈ જાજા હે નહીં, નાખી દે.
એક થઈ જાય, ટોપડી મોટી છે.
હા, ટોપડી મોટી હે. એ ઉપવાનું કામ હોય, ઉફે કે ન ઉફે એ જોવાનું. આમાં કંઈ નખાતું તને ને કંઈ નખાતું હોય તો જરૂર પાછા કોમેન્ટમાં કીજો.
ને આ ઈ પાસે ઓલા પેકેટ તૈયાર હતું ને આ અમીન અલગ છે.
આ અલગ છે. આ જો આ હારા બનીએ તો આગળ જઈને તમને એનો રિવ્યુ આપશું.
તો તો કીહો કે કીવા ના હે આ.
હા, બાકી ન કહે ને આ નીતા ટ્રાય કરે, બરાબર. એટલે ઓલે ફેરે તો જે કર્યા હતા ને એ તો એ પેકેટ ગુલાબજાંબુનું તૈયાર લઈને જ કર્યા હતા, પણ
આ થોડુંક નથી એના તો કરવાના.
જોઈએ જેણી એવું કામ થાય એ લક્ષક થાય તો હારા, પણ એવી એટલા કરે હું કે થોડાક કરી વરે ઓલે ફેરે ને જીજા કોઈલા થાય તો હાલતા નહીં તા. આજ ફેરે થયા તા અસલ જાક ઉફે હી ખરી. લક્ષક તો આમાં કંઈ નખાય નહીં, પછી તો કંઈ ખબર ને લક્ષકને જ નખાય.
સાહણી સાહણી
હા, સાહણી એવા થાય.
હાંજના હાડા હાથ થયા ને હું સુલાની પાસે કરવા સળે ગઈ. ગુલાબજાંબુ તો થઈ ગયા, એ તો તમને ફાઇનલ દેખાડે કે ન દેખાડે એ તને જ ખબર. હાલો પાછા એક ફેર દેખાડતા આવીને. તો આમાં મેં ચિપ્સ ચરા ટમેટા મોરે લીધા, ડુંગળી લઈ લીધી, પણ આગને એમ મોરતી નહીં, મને આવવા વાર લાગીએ તો હું કંઈ આવે તો પછી મોરા. જોવો ગુલાબ જાંબુ, તમારે કોઈને ખાવા હોય તો ગુલાબ જાંબુ પુગે જો ગુલાબ જાંબુ કેવા થયા કોમેન્ટમાં કીજો સાઈ ખા વગર. ને મમ્મીને કીધું કે હે ને તું બેહે જા, તારું કામ પૂરું થયું. એ આંગળીયું ફેરવ્યું ચાલુ કરી દીધું, એની
રીલ જોવાની.
રીલ જવાનું કામ કરી દીધું. ચિપ્સ તૈયાર હે, એટલે આપણી મોરવાની તો કોઈ ઉપાધિ હે નહીં, ખાલી તરવાની હે. તો આજે બર્ગર કરવાનો, એટલે બર્ગર હાટું ચિપ્સ તરા. તો હાલો તમને મેં પાસે પ્રોપર બર્ગર બનાવીને દેખાડીએ. મમ્મી ગામ જોવા ગઈ હતી ને એ રેસ્ટોરન્ટ, આ કેવું રૂપારું અટાણ દેખાય છે, ઓલું લાઇટને લીધે ઓલું થાય, પણ જો અંદરથી કેવું રૂપારું એવું મસ્તનું હે, મસ્તનું ડેકોરેશન હે. ને હું વિડીયો ઉતારું તો મમ્મી હે ને વિડીયો ને ઉતારવા દેતી, વાહેથી હું હું હા હા ચાલુ કર્યું.
હું કઈ બોલીને રીલ જોવાની ચાલુ.
એને તો બસ અહીં કરતા આવડ્યું.
બીજું કામ કરવું અટાણે કઈ કામ નથી મારે.
જો મસ્તનું કેવું હે, પણ આમાં ફોનમાં નહીં દેખાય ઘણી. સૂરજનો તો મેં મસ્તનો ફોટો પાડ્યો, ચાંદા મામા નતા આવતો, છાડો ગઢનો ચાંદા મામા ફોટો નતા આવતો રૂપારો.
ના હવે અંધારું થઈ ગયું.
હું સૂરજનો ફોટો મેં પાડ્યો ને એમાં સાઈડમાં રાખી દે. તો ફાઇનલી મેં બધું ખાવાનું તૈયાર કરી લીધું. હાલો બધાને તમને ફાઇનલી બધાનું ફાઇનલ લુક દેખાડતા જ ખાવાનું.
જુઓ, ડુંગળી, ટમેટું, પાંદડા ને ચિપ્સ ને આમાં હે પાઉં, સાય ને સોસ ને બધું લઈ લીધું. તો કોઈની ખાવું હોય તો હાલો પુગે જો. બરોબર, એ લાઇટું ચાલુ થઈ ગયું, હવે મસ્ત થઈ ગયું. મમ્મી, કંઈ બોલવું?
નીતાબેને આજ સાખું ખાવાનું બનાવી લીધું. આમાં ગુલાબ જાંબુ બનાવ્યા, નિશાનીમાં પલાર મૂક્યા.
એ તો દેખાડી દીધા તમે.
હા, ને હવે જે નિર્મલ આવ્યો ને ને અમારે ખાવા બેસી જાવ વ્યારો કરવા. તો આજ કામ બર્ગર બનાવવાની, બર્ગર. તો બર્ગરની બધી રેસીપી બધું આ કાપે કૂટન કરે ને બધું તૈયાર કરી લીધું. એ હો હોનું ભરે ને હો હો ખાવા માંડીએ, બરાબર ને?
પાઉં મેં ખાલી હે ને વિડીયામાં લેવા હાટું ત્રણ જ લીધા, જેમાં અહીંયા પેકેટ પડ્યું એટલે મેં લીધું ને વિડીયામાં દેખાડવા હાટું.
એ તો પેલા આખા વીડિયો દેખાડ્યા હતા છ.
એટલે આમાં તો કોઈને ખાવું હોય તો હાલો. ને
અમે ખાઈ લઈએ, મને એને ભૂખ લાગી બહુ જ, બહુ.
મમ્મીની ફૂલ ભૂખ લાગી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને ફૂલ રૂટીન મારું મેં કહી દીધું, મારું મેં આખું મેં પહેલે જ છેલ્લા લગન વિડીયો ઉતાર્યો.
આજ છે ને આખો વિડીયો નીતા બનાવ્યો.
તો તમને બધાને ફૂલ રૂટીન કેવું લાગ્યું એ કોમેન્ટમાં કીજો. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળ્યા નવા વિડીયો. Bye bye.